હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 10:45 અને હવે બ્રશ બ્રશ કરીને નાહી ધોઈને પાછા આપણે ઉપડા આપણા કામ ધંધે લાગી જઈએ ઓફિસમાં અને થોડું ઘણું કામ છે એ પતાવીએ. ચલો. જો ભાઈ, વરસાદનો માહોલ છે ને બહાર જોઈ લ્યો. એટલે કપડાં છે ને બધા અહીંયા હુકવા છે અને બા મસ્ત ઝૂલે બેઠા. બા, જય ગોપાલ.
જય ગોપાલ.
કેમ છે, સારું ને?
સારું.
તો વાંધો નહીં. એકાદું ભજન તો ગાઈ નાખો, કાલ કોમેન્ટ આવી હતી બહુ એટલે.
ભોળા શંભુ કૈલાસમાંથી આવ્યા રે, લેવા ભક્તોની સંભાળ રે, કૈલાસથી સદા શિવ આવ્યા રે.
વાહ વાહ વાહ, આજે સોમવાર છે એટલે મહાદેવનું ગીત એમ ને?
હા, સોમવાર છે એટલે ભોળાનાથનું ગીત.
વાહ ભાઈ વાહ, તમારો અવાજ સારો છે વાહ.
હા.
ઇન્ડિયન આઈડલમાં જવાની જરૂર છે તમારે.
હા.
સારું હાલો, હું નાઈ લઉં.
નાઈ લે.
હાલો. અને અમારા મમ્મી અહીંયા શું ફાફા ફોળા કરી રહ્યા છો? Mummy, good morning.
Good morning. Phone મૂક્યો ચાર્જિંગમાં.
જય ગોપાલ.
જય ગોપાલ.
હા, મારા મમ્મી છે ને લગભગ આ મોબાઈલ છે ને એનો એ લગભગ છે ને શું કહેવાય 90% ચાર્જિંગ થાય ને ત્યાં પાછો ચાર્જિંગમાં મૂકી દે, એટલે એ કોઈ દી આમ છે ને ચાર્જિંગ ખૂટવા જ ન દે. કા મમ્મી?
ખૂટવા થોડું દેવાય છે, એવું થોડું ઓછું થાય તો મૂકવાનું હોય.
ના ના, એવું નહીં, 95% હોય ને તો ચાર્જિંગમાં મૂકી દે, 90% હોય તો મૂકી દે.
મૂકી જ દેવા, મૂકવો જ પડે.
કા એમ ન હોય મમ્મી, ઓછું વધારે 35-40% થાય ને તો એ મુકાય.
હા, એટલો જ મૂક્યો હોય તને લાગે એમ.
એમ
હા, ટાઈમ તને ન ખબર હોય ને મને ખબર હોય.
એવું છે. તો એ ચા પાણી તો અત્યારે નહીં મળે ને?
હા, પીવું હોય તો બનાવી દઉં.
ના ના, 11 વાગ્યા હવે શું બનાવે?
જમવા નાગડી થઈ જા કા.
હવે શું બનાવવાનું છે?
જે તાર જમવું હોય, હું તાર જમવું છે?
તું કે મને પીઝા ભાવે, બનાવી દે.
તને ભાવે ઈ શાક બનાવી દે. પીઝા અત્યારે થોડા પીઝા બને, બધી વસ્તુ લાવવી પડે. પીઝા એમ બનતા છે?
તો શું બનાવવાનું છે?
શું બનાવું?
પ્લાન શું છે એ તો કે.
જોઉં છું, શાક કારેલા તો ઘરે ખવાય નહીં તારે.
નહીં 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 નહીં,
તારે ખાવું છે બનાવી કોકી બેન આવી શાક લઈ.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં.
હા, એટલે લઈ લો.
હાલો, હું નાહી લઉં.
હા હા, લઈ લો, જાઓ.
તો જો ભાઈ, આપણે આપણી ઓફિસમાં આવી ગયા છીએ મસ્ત નાહી ધોઈને, અને બસ જો થોડું ઘણું ઓફિસનું કામ છે ઉપર એડિટનું એ થોડું પતાવી દઈએ. તો અત્યારે આવી ગયો છે નીચેથી મમ્મીનો ફોન, તો એસી બંધ કરી દઈએ અને નીચે જઈએ જમવા. ચલો જમવા જઈએ. અને આજે ભાઈ વાતાવરણ તમે ખાલી જુઓ, વરસાદ બોલે ફૂલ વાતાવરણ છે. સવારમાં જ તમને બતાવ્યું હતું. કાંઈ નહીં ભાઈ, વરસાદ આવે તો સારું. તો ચલો નીચે જમતા આવીએ. શું બનાવ્યું છે આપણને ખ્યાલ છે નહીં, તો મમ્મીને પૂછીએ આપણે શું બનાવ્યું છે જમવાનું. મમ્મી, શું બનાવ્યું છે આજે જમવાનું?
બોલો. બટેટાનું શાક,
પીઝા, બાજરાના રોટલા, પીઝા,
પીઝા.
બાજરાના રોટલા, દેશી પીઝા, દેશી પીઝા.
પીઝા, પીઝા, પીઝા,
અને બા જો એનું ડાઇનિંગ ટેબલ લઈને જમવા બેસી ગયા છે. બા, બાજરાના રોટલા ભાવે ને?
બધું ભાવે.
ઓ વાંધો નહીં. જો આપણી માટે ભાખરી બની છે, બટેકાનું શાક બન્યું છે, સાથે લીધી છે છાશ. અને તમારા માટે શેનું શાક છે મમ્મી?
એક જ બનાવ્યું, બે.
એક જ બનાવ્યું બટેકાનું શાક?
હમ.
બધા બટેકાનું શાક એમ ને?
હવ.
કાંઈ વાંધો નહીં. જો પપ્પા બેસી ગયા છે જમવા, બા બેસી ગયા છે, આપણે જમી લઈએ. ચલો. જો ભાઈ, આજે અત્યારે એડિટ કરતો હતો ને વાગ્યા છે 3:30, 3:45 ને ખબર નહીં આ છેલ્લી 10 મિનિટથી લેપટોપ યાર ચોંટી ગયું છે. હમણાં જ જે મેકબુક અમે લીધું છે અને ખબર નહીં યાર લગભગ ક્યારનો અડધી કલાકથી હું ટ્રાય કરું છું, કાંઈ એવું નહીં કે માઉસથી એરો હલે બધું જ થાય, પણ ખબર નહીં કાંઈ અંદર ફંક્શનમાં ટચ કરું તો ટચ જ નથી થતું. હવે યાર શું થયું કંઈ ખબર નથી પડતી. પછી હોમ બટન આવે ને ફિંગરપ્રિન્ટ વાળું, એક ધારું દબાઈ રાખ્યું તો અત્યારે બંધ થઈ ગયું છે. હવે જો ટ્રાય કરું છું ચાલુ થઈ જાય તો. હવે ચાલુ તો થયું છે, હવે ખબર નહીં અડધી કલાકથી એકદમ ચોંટી ગયું હતું, કંઈ થાય જ નહીં. શટડાઉનનું ઓપ્શન આવે એ બી ન થાય. પછી હોમ બટન આવે ને પ્રેસ એક ધારું દબાવી રાખ્યું હતું તો પ્રીમિયર પ્રો ચોંટી ગયું, લાઇટરૂમ ચોંટી ગયું, ફોટોશોપ ચોંટી ગયું. ગજબ નહીં આ શું થઈ ગયું ખબર ન પડી કઈ. ચાલુ તો થઈ ગયું છે, પણ જે આપણે પ્રીમિયર પ્રોમાં જે એક કલાકથી જે મહેનત કરતા હતા ને, જે એડિટ કર્યું હતું ને, એ બધું અત્યારે ઉડી ગયું છે. કારણ કે ઓબ્વિયસલી મેં પ્રોજેક્ટ સેવ કરવાનું કંટ્રોલ એસ કરો એટલે સેવ થઈ જાય પ્રોજેક્ટ, એ સેવ કરવાનું ભૂલી ગયો હતો અને ચોંટી ગયું એક તારું ખબર નહીં. અત્યારે તો જો નોર્મલ ચાલવા જ પડ્યું છે કમ્પ્લીટ. જો એરો બેરો કમ્પ્લીટ ચાલે છે, પછી અહીંયા બધી ટચ બી થાય છે, પ્રોપર બધું કમ્પ્લીટ ચાલે છે. હવે એ પ્રોજેક્ટ ઉડી ગયો છે એટલે હવે કાંડ થઈ ગયો છે. હવે પાછી એક કલાક પાછી મહેનત કરવાની અને જેટલું એડિટ કર્યું હતું ને ફરીવાર પાછું એડિટ કરવાનું છે. આ લોચા હાલે જવો જિંદગીમાં. તો ભાઈ 5:30 વાગી ગયા છે અને આપણને લાગી ગઈ હતી ભૂખ, એટલે જો ઇડલીનો નાસ્તો લઈ લીધો છે. જો આજે છે ને બા અમારા બહુ ખુશ છે, કારણ કે એની દીકરી એને મળવા આવી છે. કેમ છે ભાઈ, સારું ને?
સરસ હો.
જય ગોપાલ.
જય ગોપાલ.
હું સારું ને તબિયત પાણી?
તબિયત પાણી સરસ.
તો વાંધો નહીં. તમે જુનાગઢ વાળા ભાઈ જોયા છે ને એની કરતા એક સ્ટેપ નાના ને તમે?
મોટા.
મોટા.
મોટા, સોરી મોટા. અને આ છે અમારું ફદુભાઈ.
તું જી આવ્યો હે ને?
હું ફદુ સારું ને?
હા, મસ્ત.
તો વાંધો નહીં. તારી આટું <laughs> તારે આવું હતું, તારી આટું ઈડલી લઈ વાલ નાસ્તો કરી લે.
તું તો એકલો એકલો રખડી ગઈ છો. હા. હા, તો કઈ
આનો ફોન આવ્યો કે ઈડલી લેતો આવજે મારી આટું. કા
સાચી વાત છે.
હું ગયો ભાઈ?
હા, તું ક્યાં જઈ આવ્યો?
હું ગયો તો ઉદયપુર.
સરસ.
સરસ. હું
મારે તો લાવ્યા
ત્યાંથી
તારી આટું હડસેલા.
ખોટું નહીં બોલવાનું.
તારી આટું હું લાવું તો કે તું?
ત્યાં કાંઈ ન હોય છોકરાઓ.
હા, છોકરાઓનું ને કાંઈ ન મળે, છોકરીનું મળે તો તારી આટું બુટી ને એવું લેતો આવત કીધું હતું.
જાવ ને.
તમારા ભાભી હાટુ ન લેતો?
હે,
એના ભાઈ ફૂટી લેવો.
આની આટું ને બુટી લાવવાની હતી ને,
એક લાવ્યો હતો ઈ કે.
જા.
એની આટું એને ડાયપર લાવવાનું છે આપણે. હે, હું કે છે?
ભાભી હાટુ કઈ.
કોના ભાભી?
કોના મારા?
એટલે તારા ભાભી ક્યાં હજી ગોઈતા નથી ને?
કોના મારા ભાભી તો હે.
તારા પપ્પાની બે ગોતી.
મને ખબર તું હું કેમ ઉદયપુર ગયો?
શું કામ?
છોકરી ગોતવા.
લે, ન્યા થોડી છોકરી હોય.
હા, હોય.
ન હોય. હારું હાલ, ઇડલી ખાઈ લે, હાલ નાસ્તો કરી લે, હાલ ફટાફટ. આ ભાઈને ઘરે જવું નથી અને મમ્મી ક્યારના વાટ જોવે છે. જા જા, ઘરે ચાલ.
ના, મારે એવું છે કોક દી તો.
અહીં રોકાવું છે?
હા.
હારું હાલો ભાઈ, એને મૂકી જાય પછી. તોફાન ન કરતો.
હું થોડી કરું, મારા ભાઈની બાજુમાં હું કરે જો ઊભા.
હારો તો ઓફિસમાં બે હાલ. હાલો જો ભાઈ, આ અમારી ઓફિસમાં આવી નકરા ખાખા ફોળા જ કરે. મૂકી દે હાલ બોક્સ બધું, હાલ હાલ.
ફોન સર્વિસિંગ હે ને? અને તું એકલા એકલા પીઝા ખાવા, કોક દી ભાઈ નહીં બોલાવ પીઝા ખાવા.
આ ફોન એવું જ છે, એવું જ છે.
એવું છે.
એ કાલ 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 મગાવીશ, કાલ ખાજે આવજો.
હા, જવાનું હોય ને.
કાલ સ્કૂલે નથી જવાનું? હા તો હું કેમ આવીશ?
સાંજે આવે ને.
નથી આવવાનું.
ના ના, આવીશ ને હું. આવું તો ખરી ને.
હું તો કહ્યું ને. તું કેટલામાં ભણે છે? કેટલામાં?
પાસમાં આવ્યો.
પાંચમાં આવ્યો. કેટલા એકડા કેટલા આવડે છે? હે હે હો, તો એબીસીડી કેટલી આવડે છે?
બધી.
એબીસીડી બોલતો હાલ એકવાર.
નહીં બોલવી હો.
એકવાર બોલ બોલ, ન કરું આ નહીં નાખું વિડીયોમાં.
નહીં બોલવી.
બોલ, હા બોલ હાલ.
નહીં લાગે. ના.
એબીસીડી બોલતો.
નહીં બોલ.
આ માણસ છે ને મારું લોહી પી ગયો છે, મારું લેપટોપ લઈને બેસી ગયો છે. શું કરશો એમાં તું?
કેમ કરું તો?
હું કામ કરશો?
હું મારું કરું.
હે
મને તો પાસપોર્ટ કેમ?
એમ તને આવડે છે? હું તને ખબર છે એમાં કઈ આવડે છે?
હા, ચિત્ર આવડે.
શું આવડે છે એમાં? ચિત્ર દોરતા આવડે છે? તો એમ નહીં, ઘરે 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 નોટબુકમાં દોરતો હોય તો ચિત્ર ભણવામાં હે
લખવાનું આવડે. લખવાનું. લખવું આવડે, લખવાનું આવડે મને.
કાંઈ આવડતું નથી.
લખવાનું આવડે.
હાલાવ લેપટોપ લાવ, હાલ બધું લઈને બેસી જશો. હાલો ઘરે નથી જવું હવે?
ના, કઈ નહીં જવું મારે.
સારું બેહો હાલો, પછી મૂકી જાવ હમણાં.
હું મોડો જાય,
હાલ મૂકી જાવ તને, મૂકી જાવ ને.
મોડો જાય હું તો.
મોડો જાય, ખાઈને જવાનું.
મોડો. હા હા, ખાઈને જ જઈશ.
હા હા કત્તો.
મમ્મી, મારે તો શું બનાવ્યું તમે ખાવાનું?
તારે શું ખાવું? હું જમવું જ તારે એમ કહું છું.
તમે બનાવ્યું એ કે આજે આવ્યો તો કંઈક બનાવું તો પણ ખાઈને જવાનું.
મેં ઈડલી ખવડાવી, ઈડલી ન ખવડાવી.
આવી પણ કાનાભાઈ ખવડાવી, તમારે નહીં ખબર.
હવે રોટલાનું શાક.
ના ના, ખાવાનું.
તો શું ખાવાનું?
મમ્મી શું બનાવ્યું છે આજે?
રોટલાનું શાક, કારેલાનું શાક, બાજરાના રોટલા.
એટલે રોટલાનું એટલે કેવું? અચ્છા, ઓલો બપોર બાજરાનો રોટલા હતા એનું શાક, એટલે વઘારેલો રોટલો ને, એવું જ કહેવાય ને, ઓલું બહાર મળે હોટલમાં ને
હા. વઘાર. હા ઈ.
એને કે વઘારેલો રોટલો એ એક લારીમાં આંટી એક બનાવે.
એવું છે. એ તારે ખાવો તને ભાવે
એટલે વિડીયો. ના, મને રોટલો અડવાય નહીં ગમતો.
તો તું શું ખાઈશ?
ખાવાનું.
ક્યાં ઘરે વહી જઈશ હવે?
નહીં, હું તો ખાઈને જ જઈશ.
જો ભાઈ વઘારેલો રોટલો બનાવ્યો છે. બધા એટલું આજ બનાવ્યું મમ્મી?
ના, શાક બનાવ્યું કારેલાનું.
ઓકે, કારેલાનું શાક આનું ફેવરિટ છે, કારેલાનું શાક.
અને પાછું એ ખોટું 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 ખોટું. મારું સૌથી વધારે ફેવરેટ છે ચણાનું શાક
ચણાનું, ચણાનું.
ઓ મારું ફેવરિટ છે.
અને ભીંડાનું.
વાહ. નહીં, ભીંડાનું મન નથી ભાવતું સેચે.
મને ભીંડાનું ભાવે, તને દૂધી ભાવે.
ટિંડોરાનું બહુ.
હા મને નથી ભાવે. કેમ તને ખબર પડી?
વ્લોગ નો જોતો હોય તારી રાતે.
ઓહો,
તારા બ્લોગ જોઉં પેલા.
એવું છે?
હા.
વાહ વાહ. આ છે ને આનો નાનપણનો ફોટો એક છે ને લગભગ મારા પાસે પડ્યો હોય ને તો હું અહીં સાઈડમાં મૂકી દઈશ. અત્યારનો જોજો, નાનપણનો જોજો અને અત્યારનો જોજો, કેટલો જાડિયો થઈ ગયો છે. હે, હું ખાસો હું તું એલા?
ખાવાનું.
ખાવાનું. હવે આજે રોટલાનું શાક ખાવાનું છે તારે?
નહીં.
નહીં, પાક્કું?
નહીં.
ખાવાનું છે.
ના.
ખાવાનું છે.
ના.
તો ફાઇનલી આપણે મસ્ત મજાનો વઘારેલો રોટલો ખાઈને આપણે આપણી ઓફિસમાં આવી ગયા છીએ અને હવે આપણું એડિટમાં લાગી જશું. જો કેવું આમ બોલો, હજી રોટલો તૈયાર બનાવે ને આપણે જી આમ શું કહેવાય એને, બાજરાનો રોટલો ટૂંકમાં જમવા માટે એને એમ બનાવે ને આપણે કેમ ભાખરી બનાવે એવી રીતે બનાવે, તો એમ તો મને ભાવે નહીં, પણ વઘારેલો રોટલો ભાવે, કારણ કે ડુંગળી ટમેટાનો બધો વઘાર કર્યો એટલે મજા આવે એમ. આપણે કાલે ઓલું રોટલીનું શાક નહોતું 2 દિવસ પહેલા, એ ટાઈપનું લાગે એમ, એટલે મજા આવે ખાવાની. બસ તો જો બે ડીશ મસ્ત ને પેટ એકદમ ફૂલ થઈ ગયું છે, મજા આવી જમવાની. તો બસ આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. અને આજ તો ભાઈ મેકબુકે થોડો ઘણો દગો દીધો છે, કાંઈ વાંધો નહીં, ખબર નહીં હું થયું હતું, થોડીક વારમાં ચાલુ થઈ ગયું હતું 15-20 મિનિટમાં, પણ કાંઈ વાંધો નહીં, હાઈલા રાખે ભાઈ, વસ્તુ છે ભાઈ ઇલેક્ટ્રિક, શું કરીએ. તો કાંઈ નહીં, આપણે 1-2 દિવસમાં જઈને એપલ સ્ટોરે બતાવ્યું છું, કાંઈ બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં, હજી વોરંટીમાં છે તો પછી થઈ જાય ને બધું એમ, નકર પછી લાંબો ખોદો આવે એપલમાં પછી. તો બસ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. અને ભાઈ thank you so much એટલો બધો સપોર્ટ કરવા માટે, દિલથી ધન્યવાદ. બસ તો કાલે મળીએ આપણે નવા બ્લોગ સાથે 10 વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.